પાટણ શહેરના મેઇન બજારમાં ગીમટા નજીક ગત રાત્રે પાંચ જેટલી દુકાનમાં અગમ્ય કારણોસર આગ લાગી હતી. આગની જાણ નગરપાલિકાના ફાયર વિભાગને કરતા તાત્કાલિક ફાયર વિભાગના કર્મચારીઓ ફાયર ફાઇટર સાથે આવી આગ ઉપર પાણીનો મારો કરી ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. મળી આવતી જાણકારી અનુસાર શહેરના મેઇન બજારના ઘીવટ નજીક આવેલ વિશાલ ફૂટવેર, સહારા ફૂટવેર, ડોલર ફૂટવેરમાં આગ લાગી હતી. ત્યારબાદ આગ બાજુમાં આવેલી બાલચંદ્ર એન્ડ કંપનીના પ્રસરી રહી, પરંતુ તેમાં એલિવેશન બળી ગયું હતું, તો બાજુમાં આવેલ હીરા જ્વેલર્સની દુકાન આગની ઝપેટમાં આવી હતી. આગળના એલિવેશન બળી ગયું અને આગની ઝપેટમાં આવનાર લગભગ તમામ દુકાનો આગની ઘટનામાં ખાખ થઈ જતા દુકાન માલિકોને અસહ્ય ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. નગરપાલિકાના ફાયર વિભાગના કર્મચારીઓ બે ફાયર ફાઇટર અને બે ટેન્કર મારફતે પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ફાયર વિભાગની સાથે સેવાભાવી યુવાઓ પણ મદદે આવ્યા હતા. જોકે આગની ઘટનામાં કોઈ જાનહાની થઈ નહોતી. એ ડિવિઝન પોલીસ સ્ટાફ તેમજ હોમગાર્ડ જવાનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને વાહન વ્યવહાર ડાયવર્ટ કરાવ્યો હતો. ત્યારે સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.